ઝઘડિયા તાલુકાના વાઘપુરા ગામ નજીક બસ અને ઇકો કાર વચ્ચે અકસ્માતમાં બે લોકોના મોત. ભરૂચ જિલ્લામાં બિસ્માર રસ્તાને લઈને રોડ પર દિવસેને દિવસે અકસ્માતો સર્જાઈ જાય છે. આજે રાજપીપળા ડેપોથી એસટી બસ રોંગ સાઈડ હંકારી ઝઘડિયા તરફ આવી રહી હતી. તે સમયે ઇકો કાર પેસેન્જર ભરી ઝઘડિયાથી રાજપીપળા તરફ જઈ રહી હતી ત્યારે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના મૃત્યુ પામ્યા હતા અને સાત જેટલા લોકોને ઈજા થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બિસ્માર રસ્તાને પગલે વાહન ચાલકો રોંગ સાઈડ વાહન હંકારવા મજબૂર બનતા હોય છે. ગુજરાતમાં છેલ્લા પચીસ વર્ષથી વધુ ભાજપ સરકારનું શાસન છે અને ભરૂચ લોકસભાના સાંસદ છેલ્લા છ ટર્મથી સાંસદ છે અને તેઓ રાજપીપળાથી ભરૂચ આવે છે, છતાં પણ આ રસ્તો બનાવી શક્યા નથી. ભરૂચ અને રાજપીપળા બંને જિલ્લાને જોડતો માર્ગ છે અને ત્યાં સરદાર પટેલ સાહેબની સૌથી મોટી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે. હજારો લોકો પ્રવાસી તરીકે પ્રવાસ કરે છે, છતાં પણ સરકારી તંત્રમાં પેટનું પાણી હાલતું નથી અને છાસવારે અકસ્માતો બનતા હોય છે.